9, 10 પૂરા. 11 રૂપિયા. હાલો બાંધો ભાઈ, 111 રૂપિયા.
111 રૂપિયા કિલો રીંગણા.
11 રૂપિયા સાગર. 12, 13, 14, 15, 16, 16 રૂપિયા. 116 રૂપિયા. નાઈ નાઈ, ઈ હાલી ગયું પછી એમાં પાછું ન મારે. 16 રૂપિયા, 116 રૂપિયા બાંધો સંધુના.
116 રૂપિયા કિલો રીંગણા.
18, 118, 118.
સારું છો
હે? 118, 20 પૂરા ભાઈ. 120, 120, 120, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ. બોલો હા તો 120, 120, ત્રણે ત્રણ જોવે. 120, 120. હાલો બાંધો. હે?
120 રૂપિયા કિલો રીંગણા.
100 રૂપિયા ભાઈ. 101, 101, એક, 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 101 રૂપિયા ભાઈ રીંગણામાં. 101, 101 રૂપિયા ભાઈ રીંગણામાં. હાલો ભાઈ, રીંગણામાં 101. પ્રવીણભાઈ બોલો, પ્રવીણભાઈ સારું છે માલ, હારો હો, તમારા ગામનો જ છે. 101, એક બોલો, જોઈ લે માલ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, 10, 10, 110, 110 રૂપિયા ભાઈ રીંગણામાં. 110, 110 રૂપિયા ભાઈ રીંગણામાં. 110, 110, 110 ભાઈ રીંગણામાં. 110. એ રીંગણામાં 110 રૂપિયા ભાઈ લેવા હોય ને. હે? 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ રીંગણામાં. એ રીંગણામાં 110, 110, 110 રૂપિયા ભાઈ મેહુલભાઈ. 110, 110, 110, 110. હાલો ભાઈ, રીંગણામાં 110. અતુભાઈ, એ અતુભાઈ, 110, 110. મજીદભાઈ, 110, 110. બોલો ભગવાનભાઈ, 110, 110. લલિતભાઈ, 111, 111, 111 પટેલ. 12, 13, 14, 15, 16, 17, 117 રૂપિયા ભાઈ. 117 રૂપિયા. 18, 18 રૂપિયા ભાઈ. 118. મજીદભાઈ, માલ હારો હો ભાઈ, એક નંબર. 118, 118, 118 રૂપિયા ભાઈ રીંગણામાં. 118. બોલો પ્રવીણભાઈ, 118, 118 રૂપિયા ભાઈ રીંગણામાં. સુરેશભાઈ, 118, 118, 118. ભાવદો ભાઈ, 118, 118 બાંધજો ભાઈ.
118 રૂપિયા કિલો રીંગણા.
પાંત્રી ભાઈ.
100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા ભાવેશભાઈ, 100 રૂપિયા, એક નંબર માલ, 100 રૂપિયા, 100 રૂપિયા. બોલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, 110, 110, 110 રૂપિયા રીંગણામાં, રીંગણામાં 110, 110 ધરમસિંહભાઈ, 110, 110, 110, 111, 111, 12, 13, 14, 15, 16, 16, 116 બેન, 116, 116 મુલજીભાઈ, 116, 116, 116, 116. બોલો ભાઈ મુલજીભાઈ, 116 જાવ દો ભાઈ, 116, 116, 116, 116 ભાઈ.
એ ભાઈ, કિલોના ભાવ છે કે ઢગલાના ભાવ?
1 કિલોનો ભાવ 116 રૂપિયા ભાઈ. કલ્પેશભાઈ જાવ દો, 116, 116, 116 ભાઈ ગયો ભાઈ.
116 રૂપિયા કિલો રીંગણા.
રૂપિયા ભાઈ રીંગણામાં મેહુલભાઈ, 100 રૂપિયા. હાલો, લેવા છે? 100 રૂપિયા છે, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ રીંગણામાં. એ રીંગણામાં 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા, 1 રૂપિયા, 101, 101, 101 ભાઈ, 101, 101. 9:20 લઈ ગયો બેન, 101, એક, એક, બે, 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 ત્રણ, ચાર, પાંચ, છ, છ, 106, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં, 106, 106, બોલું ભાઈ, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં, 106, એ રીંગણામાં 106 રૂપિયા ભાઈ, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં. હાલો ભાઈ, રીંગણામાં 106, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં, 106. બોલા બોલું ભાઈ, 106, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં. હર્ષદભાઈ, 106, 106 સારું છે. પાંત્રીમાં એની ભાઈ, 106 ઉત્તમભાઈ, 106, 106, બોલો, 106 રૂપિયા ભાઈ રીંગણામાં. એ રીંગણામાં 106 ઝવેરભાઈ, 106 વિપુલભાઈ, 106, 106 રૂપિયા ભાઈ રીંગણામાં. ધાવ દો, 106 રૂપિયા ભાઈ ગોરધનભાઈ, 106, 106 ભાઈ, ભાઈ, 106 રૂપિયા.
માલ તો લેવાનો જ છે પણ આ
106 પ્રવીણભાઈ, ખાલી 106.
લગડી વસ્તુ લેવાનું.
બોલો, હારો માલ છે હો.
કામ મેળ છે.
106 ઉત્તમભાઈ, 106. જાદવભાઈ, જયસુખભાઈ, 106, 106 ભાવેશભાઈ, 106, 106 રવીનભાઈ, 106. બોલો ભાઈ મહુવા, 106, 106, બોલો, 106, 106 માંગ્યો ભાઈને.
106 રૂપિયા કિલો રીંગણા.
હાલો ભાઈ, બોલો, આમાં કેટલા મૂકું ભાઈ?
115. હા, એક એક સોળ સોળ. હાલ ભાઈ, 116 રૂપિયા, 116 રૂપિયા, 116 રૂપિયા. હાલો, લઈ લો, તું લઈ લે, તું લઈ લો.
116 રૂપિયા કિલો રીંગણા.
કોઈ ન જોતા હોય તો 100 રૂપિયા. એ રીંગણામાં 100, 100 રૂપિયા રીંગણાના, 100 રૂપિયા. જાઓ જાઓ. એક એક 101 રૂપિયો ભાઈ, 101. જાઓ દો. 101 રૂપિયો. બે, ત્રણ, ચાર, ચાર, 4 રૂપિયા, 5 રૂપિયા, 6 રૂપિયા, છ, 106 રૂપિયા, 106 રૂપિયા. સાત, આઠ, આઠ, 8 રૂપિયા, 108 રૂપિયા. આપો ભાઈ, કેટલી નાખવાની?
108 રૂપિયા કિલો રીંગણા.
તમારે લેવી એક કે તમે બોલો માતા. 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73 રૂપિયા. તારા નથી. 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા. પાંચ ભરત.
82 રૂપિયા મીડિયમ રીંગણા. જેવા રીંગણા એવા ભાવ. 82 રૂપિયા કિલો રીંગણા.
નાખો. અરે ભાઈ, 94. હાલે ભાઈ, અહીંયા 94 રૂપિયા રીંગણામાં, ખાલી 94. પોપટભાઈ, ખાલી 94. સારો માલ છે, 94 રૂપિયા, 94.
55
કલ્પેશભાઈ, માલ જોઈજો.
55 રૂપિયા સીધો ભાવ લઈ લો ભીંડો.
હાલે નેરુ.
55 રૂપિયા કળી માલ હો ભાઈ.
94. પરવીનભાઈ, માલ જોઈજો એકવાર પેલા.
ફળેલા 40 કિલો આપ્યા ભાઈ.
હાલે 94, 94 રૂપિયા. બોલો દાદા, 94. માલ સારો જ છે, તાજો છે.
હારો છે ભાઈ, તાજો માલ છે.
94, હે, 94 રૂપિયા. હાલે ભાઈ, 94 રૂપિયા. હાલે ભગવાનભાઈ,
94 રૂપિયા જો શરૂ છે.
અહીંયા આવી આવો અહીંયા.
અહીંયા અહીંયા અહીંયા. 95, 96, 97, 100, 100, 100 ભાઈ ના છે.
95, 96, 97, 97. હો પૂરા. હાલો. હો.
101, 101.
એક. બોલ.
ભાઈ, રીંગણું સારું હોય, જોઈ લેજો. 101 રૂપિયા, 101. 55 રૂપિયા ભાઈ ભાઈ સીધો ભાવ માલ જોઈ લો, કળી માલ એક નંબર.
ભાઈ, 101 જાઓ દો.
55 રૂપિયા ભાઈ ભીંડામાં.
ભગવાનભાઈ, પાંચ જોલવાને.
101 રૂપિયા કિલો રીંગણા. જેવા માલ એવા ભાવ.
40 રૂપિયા કિલો.